નમસ્કાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના વિગુલ ફૂંકાયા છે. ઘણા બધા ઉમેદવારો સાથે મેં વાત કરી અને ઘણા બધા લોકોનો શું ઓપિનિયન છે, શું રાય છે તે જાણવાનો પ્રયત્ન કર્યો, શું કામ તે લોકો કરવાનું છે. પરંતુ સંવાદદાતા સલીમ સાંઈ જ્યારે મને એક બાજુ એમને મને કીધું કે એક એવા કોર્પોરેટર છે કે જેમને કોરોના ટાઈમે ખાસ કરીને ઘણા બધા લોકોને સેવાઓ આપી છે, ઘણા બધા લોકોના કામ કર્યા છે, ત્યારે ફરી એકવાર એમને ફોર્મ ભર્યું છે કે નહીં, શું એમનું નામ છે, કેવી રીતની એમની રાજકીય સફર રહી છે, વાત કરવાનો પ્રયત્ન કરીએ. જી, શું નામ?
ઝરીના બાનુ મંજૂરી કુરેશી.
જરીનાબેન, માર્કેટમાં એવું સંભળાય છે કે તમે કોરોના ટાઈમે સેવાઓ કરી છે, તો કઈ રીતની સેવાઓ?
સેવા મારા ઘરે કોઈ બી નાત આવે પેશન્ટ, હું ગાંધીનગર સિવિલમાં સેવા કરવા લઈ જાઉં. પ્રથમથી કોઈ લાલચ નહીં, કોઈ એવું નહીં સેવા.
તો કેવી રીતે લઈ જતા?
કોઈ મારા ઘરે ફોન કોન્ટેક કરે કે આ બેન બીમાર છે તો જરીના બેન લઈ જવા છે કોરોનામાં, તો એમ્બ્યુલન્સ બોલાવું ને ગાડીમાં ગાંધીનગર શિફ્ટ કરું અને એમનું સારું કરી આપું.
અચ્છા, તો આ વખતે ફોર્મ ભર્યું છે?
આ વખત મેં નગરપાલિકામાં ફોર્મ ભર્યું છે સેવા માટે.
સેવા માટે ફોર્મ ભર્યું. અચ્છા, આ પેલા કોર્પોરેટર પણ નતા.
હા, કે કેમ કે લાઇટ, હા, પહેલી વાર આ ફોર્મ ભર્યું છે કે કોઈ જગ્યાએ લાઇટની સગવડ નહીં, કશું ગટર લાઇનની કોઈ સગવડ નથી મળતી. કોઈ બી વિચાર કરે છે તો કશું થતું નથી. અમારા મહેલામાં કોઈ જાનવર મરી જાય તો બી કોઈ ઉઠાવવા આવતું નથી. એ કારણથી મેં ફોર્મ ભર્યું છે કે હું આ જેવી દવાખાનાની સેવા કરું છું બી નગર ઓપરેટર બની સેવા હું કરીશ.
બેન, જ્યારે પ્રચારમાં તમે જશો ત્યારે શું મુદ્દાઓ રહેવાના છે અને કયા મુદ્દે જઈ તમે પ્રચાર?
હું કહીશ કે હું સેવા માટે સાહસ કરીશ, કોઈ લાલચ માટે નહીં.
અને
સાફ સફાઈ અને નગરપાલિકાની આ સાફ સફાઈ થતી નથી, એના માટે લાઇટ માટે સગવડ, આ પાણીની તકલીફ પડે છે, એ બધી સગવડ હું કરાવીશ.
બેન, ચલો માની લે તમે એકવાર જીતી ગયા અને જે તમે કામો કહો છો કે હું કરાવીશ કરાવીશ, તો કરાવવાની જે મોનોપોલી અથવા રણનીતિ છે એ કયા પ્રકારની રહેશે તમારી? કે વિરોધ કરવો પડશે તો વિરોધ, કે પછી કેવી રીતે કામ કરાવશો?
વિરોધ કરવો હોય તો વિરોધ કરીશ, પણ કરીશ ખરી કામ, કોઈ લાલચ વગર.
અચ્છા, કોઈ લાલચ.
હા, કોઈ લાલચ નહીં, કોઈ લાલચ વગર ફોર્મ ભરું છું, બરાબર? એટલે હું કરીશ સેવા.
ખાસ કરીને આપણે જ્યારે સેવાઓ કરતા હોઈએ, લોકો વચ્ચે રહેતા હોઈએ તો ઠીક, પરંતુ જ્યારે ચૂંટણી ટાણે જઈએ ત્યારે પ્રચાર પણ કરવો પડતો હોય છે, સમર્થકોને પણ સાથે લેવા પડતા હોય છે, તો એ રણનીતિ કયા પ્રકારની? સમર્થકોને કેવી રીતે સાથે લેવા?
બધાની સમ્યતા લઈને સાથે જ પ્રચાર કરવા જઈશ.
અચ્છા, પ્રચાર કરવા જશો એમ, અને પ્રચારમાં મુદ્દાઓ આ જ ઉઠાવશો, સફાઈના નહીં?
હા. હા, એ જ. હા.
તો ખેર, જેમ મેં કહ્યું, નગરપાલિકાની અને પંચાયતી રાજની જ્યારે ચૂંટણી થતી હોય છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થતી હોય છે, ત્યારે એની આ જ મજા હોય છે, કારણ કે એમએલએની ચૂંટણી હોય કે એમપીની ચૂંટણી હોય, તો ઘણા બધા લોકો તો એમપી ને એમએલએના નામથી ખાલી એમને ઓળખતા હોય અથવા અડધા તો ઓળખતા પણ ના હોય, પરંતુ નગરપાલિકાની અથવા કોર્પોરેટરની ચૂંટણી જ્યારે તમે જીતીને આવો ત્યારે તમે ખરા અર્થે જીતીને આવો છો, કારણ કે આજુબાજુના લોકોને, જે લોકો તમને વોટ આપતા હોય છે, જે લોકો તમને મત આપી ચૂંટતા હોય છે, એ લોકોને ખબર છે કે તમે કેવા છો. ન માત્ર ખાલી તમે પ્રચાર કરવા માટે આવો છો ત્યારે, પરંતુ એ લોકો તમને રોજ જોતા હોય, રોજ ક્યાંક ને ક્યાંક શાકભાજી લેવામાં મળી જાય તો ક્યાંક ને ક્યાંક કોઈક પ્રસંગમાં મળી જાય, રોજ ને રોજ તમને જોતા હોય, તમારા ઘરના આજુબાજુ જતા હોય અને એ બધું જોતા જ એક્ઝામિન કરતા. અને માનવ મન માનસ પટેલ જ્યારે એક્ઝામિન કરે ત્યારે બહુ જ ખતરનાક રીતે એક્ઝામિન કરતું હોય ને એક્ઝામિન કર્યા બાદ જો તમે પછી તે બાદ જીતીને આવો છો તો એ જીતની મજા અને જીતનો સ્વાદ કંઈક અલગ જ થતો હોય છે. ત્યારે નગરપાલિકાની ચૂંટણીના બિગુલ ફૂંકાયા છે. જરીનાબેન જેવા એવા તો ઘણા બધા જે ઉમેદવારો છે તે લોકો ઝંપલાવ્યું છે મેદાનની અંદર. ત્યારે 18 તારીખે જ ખબર પડશે કે કયા ઉમેદવારને હાર મળે છે અને કયા ઉમેદવારને માથે જીતનો તાજ સજે છે. ટાઈમ્સ ઓફ ગુજરાતની કવરેજ આમ જ ચાલતી રહેશે. અનેક શહેરો અને જિલ્લાઓની જ્યાં જ્યાં નગરપાલિકાની ચૂંટણી છે ત્યાં જઈ તમારા સુધી કવરેજ પહોંચાડતા રહીશું. મને અને સંવાદદાતા સલીમ સાહીને રજા આપશો. નમસ્કાર.
નમસ્તે.